સુરેન્દ્રનગર જિલ્લાના વઢવાણ તાલુકો, મૂળી તાલુકો, ચુડા તાલુકો, સાયલા તાલુકાના વિવિધ ઓગણચાલીસ ગામોને ત્રણસો અડતાલીસ કરોડની માતબર રકમની જે યોજના છે એ યોજનાને રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે નાણાકીય વહીવટી મંજૂરી આપી છે. ત્યારે રાજ્યના માનનીય મુખ્યમંત્રીશ્રીનો હું હૃદયપૂર્વક આભાર માનું છું. કેબિનેટ મંત્રી શ્રી કુંવરજીભાઈ બાવળિયા સાહેબનો પણ હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું. આ ઓગણચાલીસ ગામોમાં હવે જે સિંચાઈના પાણી, જે નર્મદાનું પાણી મળવાનું છે, જેથી ખેડૂતોને ખૂબ જ ફાયદો થવાનો છે. ખેડૂત એક વર્ષની અંદર ત્રણ ત્રણ પાક લઈ શકશે એ પ્રકારે ગામના તળાવો, સિંચાઈ માટેના તળાવો હોય, સીમ તળાવો હોય, નાના મોટા ચેકડેમો હોય, આ બધા જ તળાવો અને ચેકડેમો આ યોજનાના માધ્યમથી ભરાવાના છે. ત્યારે ખેડૂતોમાં પણ ખૂબ જ ખુશી અને આનંદની લહેર આપણને જોવા મળી છે.
ગામના ખેડૂતોનો ફાયદો તો ખૂબ જ થવાનો છે. જ્યારે આ તબક્કે આ ખુશીની વાત છે, ત્યારે મને એક આનંદની વાત એ છે કે ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, વઢવાણ મત વિસ્તારના લોકપ્રિય ધારાસભ્ય શ્રી જગદીશભાઈ મકવાણા સાહેબ તેમજ જિલ્લા પંચાયતના સદસ્ય શ્રી જયેશભાઈ ચાવડા સાહેબનો પહેલા તો હું આભાર વ્યક્ત કરું છું, કારણ કે તે લોકોએ ખૂબ જ પ્રયત્ન કર્યા છે આ ગામડાઓને પાણી આપવા માટેના. જે દર અઠવાડિયે એક વખત ફોલોઅપ લેતા હતા આ ગામડાઓને પાણી અપાવવા માટે. અને આ તબક્કે આજે રામપરા ગામની એક વાત કરીએ તો ખાલી નાનકડું એવું રામપરા ગામની અંદર સો કરોડના ખર્ચે પાણીની લાઈનો પબ્લિકે પોતાના ખર્ચે નાખી છે, જેની અંદર કપાસ, જીરું, એરંડા, જુવાર, તલ બધા વાવેતર થતા હોય છે, જે નિષ્ફળ જતા હતા. અને આ યોજનાથી તે ખૂબ સરસ થવાના છે અને સુખી સમૃદ્ધ આ વિસ્તાર બનવાનો છે, જે બદલ ખૂબ ખૂબ આભાર.
આજે જ્યારે વઢવાણ તાલુકાના સાત આઠ ગામ, મૂળી તાલુકાના બે ત્રણ ગામ અને ટોટલ આડત્રીસ ગામમાં સૌની યોજનાના પાણીની મુખ્યમંત્રી સાહેબે જ્યારે વહીવટી મંજૂરી આપી છે, ત્યારે અમે આ તકે વઢવાણ વિધાનસભાના નાયબ દંડક, મુખ્ય દંડક શ્રી જગદીશભાઈ મકવાણા, કુંવરજીભાઈ બાવળિયા સાહેબ મંત્રી શ્રી પાણી પુરવઠા, ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ મુખ્યમંત્રી શ્રી સી આર પાટીલ સાહેબ અને ભાજપના તમામ શીર્ષ નેતૃત્વનો આ તકે અમે વઢવાણ તાલુકાના ખેડૂતો વતી ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરવી છે. અને આ તકે જે અમારે ગામડામાં મોટી તકલીફ હતી પાણીની, સિંચાઈના પાણીની, એ આજે આ વહીવટી મંજૂરી મળવાથી ટૂંક સમયમાં જ્યારે પાણી આવશે તો અમારા તમામ ગામડાના ખેડૂતો રાજી રાજી થઈ અને નવું ખેતી માટે બહુ સારું કામ કરશે એવી અમને લાગણી છે. અને આ તકે અમે ગુજરાત સરકારનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.